જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે પરોપકારી બાળક. એક બાળક અને તેની માતા સમુદ્ર કિનારે ઊભા હતા. વિશાળ દરિયો હતો. દરિયાની અંદર ખૂબ મોટું તોફાન હતું. એ તોફાનની થપાટે એક જહાજ તૂટી ગયું હતું. તેમના મુસાફરો જોર જોરથી બૂમો પાડતા હતા. કિનારા ઉપર બીજું કોઈ ન હતું, આ બાળક અને એમની માતા હતા. બાળક ખૂબ બહાદુર હતો. એની માને કહે છે કે માં, તમે મને જો કહો તો હું હોડી લઈને જાઉં અને પેલા મુસાફરોને બચાવી લઉં. એની માં વિચારમાં પડી જાય છે. 6 મહિના પહેલા એ બાળકના પિતા સમુદ્રની અંદર ગયા હતા, જે હજુ સુધી પાછા આવ્યા ન હતા. હવે આ માનો સહારો માત્ર એક જ આ બાળક હતો. એના મનમાં તો અનેક વિચારો ઝબકી ગયા કે આ આટલા બધા ભયંકર તોફાનમાં જો મારો બાળક ડૂબી જશે તો મારું કોણ? હું તો એકલી જ છું, એના સહારે તો મારી જિંદગી ચલાવી રહી છું. પહેલા મુસાફરોના દર્દનાક અવાજ સાંભળી ફરી વખત તેમને વિચાર આવ્યો કે આ જહાજની અંદર તો કેટલાય લોકો છે, એમના સંબંધીઓ દૂર દૂર રહેતા હશે અને તેમની રાહ જોઈ રહ્યા છે. જો એ ઘણા બધા મુસાફરો બચી જાય તો ઘણા બધા પરિવારોનું દુઃખ દૂર થઈ જાય, અને હું તો આમેય દુઃખી છું, મારા પતિ તો છે નહીં અને હું એકલી દુઃખ સહન કરી શકીશ. એટલે એમના બાળકને કહે છે, જા બેટા, તું પેલા ડૂબતા જહાજમાં જે મુસાફરો છે એમને બચાવી લે. પેલો બાળક ખૂબ નિડર અને એમની માની આજ્ઞા માનનાર હતો. તરત જ એક નાનકડી હોડી કાઢે છે અને એ સમુદ્રની અંદર લઈને નીકળી જાય છે. સમુદ્રના ખૂબ મોટા મોજા તેમની હોડીને આ બાજુથી પેલી બાજુ ફેંકી દે છે, છતાં પણ હિંમતથી એ હોડીનું સંચાલન કરે છે. હોડી ધીરે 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 પેલા જહાજ સુધી પહોંચાડી દે છે. મુસાફરોને જીવમાં જીવ આવી જાય છે અને એ પણ નાનો બાળક. એ હોડીમાં ધીરે ધીરે મુસાફરો આવી જાય છે અને જહાજ પાણીમાં ડૂબી જાય છે. હોડીની અંદર રહેલા તમામ લોકોને સુરક્ષિત રીતે એ કિનારા પર લાવી દે છે. ત્યારે તેમને ખૂબ નવાઈ લાગે છે, કારણ કે એ જહાજની અંદર 6 મહિના પહેલા ગયેલા તેમના પિતા પણ હતા. તેમના પિતાને જોઈ એ ભેટી પડે છે અને આંખમાંથી આંસુ નીકળી જાય છે. તેમના પિતાની આંગળી પકડી અને પોતાના ઘરે લઈ જાય છે. એની મા પણ ભગવાનને પ્રાર્થના કરતી હતી કે મારો દીકરો એ મુસાફરોને બચાવી લે, અને એની પ્રાર્થના ભગવાને સાંભળી લીધી હતી. એમના પિતાને લાવીને કહે છે કે જો માં, હું કોને લાવ્યો? માએ આંખ ઊંચી કરી તો તેમના જ પતિ તેમની સામે ઊભા હતા. તેમની આંખમાંથી આંસુ નીકળી ગયા અને તેમના પતિને તે ભેટી પડી અને ખૂબ રડી. રડતા રડતા ભગવાનને કહ્યું કે હે ભગવાન, મેં બીજાના માટે પ્રયત્ન કર્યો, બીજાની સેવા એને મદદ કરવાનો પ્રયત્ન કર્યો, તે તો મને જ મદદ કરી દીધી. વર્ષ 6 મહિના પહેલા ખોવાયેલા પતિ મારા ઘરે આવી ગયા. તેમને ભગવાનનો આભાર માન્યો. આમ બીજાને કરેલી મદદ અંતે તો પોતાને જ પ્રાપ્ત થઈ. આમ ઘણી વખત આપણા જીવનની અંદર પણ બનતું હોય છે. આપણે બીજાને કોઈ નાનકડી એવી મદદ કરી હોય તો એ મદદ ફરી વખત આપણા જીવનની અંદર આવ્યું હોય ને એવું આપણને લાગે છે. વંદન છે આ બાળકને કે ખૂબ બહાદુર હતો અને આગળ જતા એ જ બાળક અમેરિકાના રાષ્ટ્રપતિ અબ્રાહમ લિંકન બન્યા. એ નાનપણથી જ આવા સંસ્કારી અને બહાદુર હતા.